rajkot ખાતે ઇન્સ્ટિટયૂટ ઓફ વેલ્યુઅર્સ કમિટી દ્વારા સર્વે કરવામાં આવ્યું. ઇન્સ્ટિટયૂટ ઓફ વેલ્યુઅર્સ દ્વારા કરવામાં આવેલ સર્વેમાં રાજકોટની 92 જેટલી જગ્યામાં જમીનના ભાવ મુજબ જંત્રી દર વધારવાનું સૂચન આપવામાં આવ્યું. જમીનના ભાવ મુજબ જો જંત્રી રાખવામાં આવે તો વિસ્તારનો પણ પૂરતો વિકાસ થાય. જંત્રી દરની સાથે સાથે સરકાર દર વર્ષે જંત્રીના ભાવને લઈને સર્વે કરવા જેવું સૂચન પણ આપવામાં આવ્યું. સાથે સાથે જંત્રીના ભાવ વધારવા કે ઘટાડવાનો નિર્ણય દર વર્ષે કરવામાં આવે તેવું સૂચન આપવામાં આવ્યું. વર્ષ 2011 બાદ 2024માં જંત્રીના ભાવમાં એક સાથે વધારો થતાં જનતાને ભોગવવું પડ્યું. દર વર્ષે જો જંત્રી વધારવામાં આવે તો લોકો પર ભાર ન આવે. ઇન્સ્ટિટયૂટ ઓફ વેલ્યુઅર્સ કમિટી દ્વારા એવો પણ સજેશન આપવામાં આવ્યું કે અન્ય રાજ્યોની જેમ ગુજરાતમાં પણ જંત્રી દર લઈ સરકારે સર્વે કરવા માટે એક્સપર્ટ લોકોની સલાહ લેવી જોઈએ.
હું ઇન્સ્ટિટ્યુશન ઓફ વેલ્યુઅર્સનો મેમ્બર છું. કિશોરભાઈ માવદિયા ઇન્સ્ટિટ્યુશન ઓફ વેલ્યુઅર્સના ચેરમેન છે અને હું અમારી એક બીજી સંસ્થા છે the valuers league, એનો પ્રેસિડેન્ટ છું.
શું નામ આપનું?
નિલેશ સચદેવ. જંત્રી દર વધારવા એવી અમારી માંગ નથી, પણ જંત્રી દર જે છે એ માર્કેટ રેટ, જે વેલ્યુ ઝોનની અંદરમાં જે માર્કેટ રેટ હોય તે માર્કેટ રેટમાં જે નીચામાં નીચો ભાવ હોય એના 90%એ હોવું જોઈએ. જંત્રી એ માત્ર રજિસ્ટ્રી માટેનું એક માધ્યમ નથી, પણ જે ડેવલપમેન્ટ એરિયાનું થાય છે તો એના માટે આપણું જે કોન્ટ્રીબ્યુશન છે એ રજિસ્ટ્રી થ્રુ જ થતું હોય છે. બીજી વાત તમે જુઓ તો કે આજે 2011માં છેલ્લી જંત્રી રિવાઇઝ થઈ, એ પછી 2023માં ગુણાકાર કરીને મેથેમેટિકલ જંત્રી મૂકવામાં આવી. તો જે સરકારનો પોતાનો ઠરાવ છે કે જે દર વર્ષ, વર્ષ ટુ વર્ષ, એવરી યર જંત્રી વધવી જોઈએ, એના બદલે 13 વર્ષ સુધી એને જે લંબાવ્યું એના કારણે એક બહુ મોટી ડિસ્પેરિટી ઊભી થઈ છે. સો અવર રિપ્રેઝન્ટેશન is કે એ જંત્રી જે છે એ સમયાંતરે એ રીતે તમે બદલો તબક્કાવાર કે જે પ્રોપર માર્કેટ વેલ્યુની નજીક જાય અને 90% ઓફ માર્કેટ રેટને તમે એને લાવી શકો તો એ ડેવલપમેન્ટ વિસ્તારનો સારો થાય, સાચું થાય. બહુ જ વ્યાજબી વાત છે સાહેબ. જો તમે સમયાંતરે એને વધારો કરો તો આ પ્રશ્ન ઊભો ન થાય, પણ તમે એક સાથે આટલો વધારો ઝીકી દો તો માર્કેટ એને એબ્ઝોર્બ નહીં કરી શકે. સો કોઈ પણ ટ્રીટમેન્ટ તમારે આપવી હોય તો એઝ અ ડૉક્ટર તમારે ટ્રીટમેન્ટ તમારે ગ્રેડ્યુઅલ ફેઝમાં આપવી પડે. તમે એક સાથે બધી દવા આપી દો તો એ શક્ય નથી. સો એ વ્યાજબી વાત છે, એ જે વિરોધ છે એ એકદમ વ્યાજબી છે, પણ સરકારે એન્ડ ઇન માઇન્ડને ટાર્ગેટ રાખી અને એને સમયાંતરે એને રિવાઇઝ કરવી પડે, જેથી કરીને તો અમે એક હોલિસ્ટિક પિક્ચર એમ ઊભી કરવાની ટ્રાય કરી છે કે what is the actual market, and then એ પણ અમારું રિકમેન્ડેશન છે કે દર વર્ષે આને તમારે વધારો કરી અને એક પ્રોપર રેટ સાથે તમારે એને લાવવું પડે.
પણ સામાન્ય રીતે જ્યારે વધતું હોય છે ત્યારે મકાન ના ભાવ છે, ફ્લેટના ભાવ છે, એ વધતા હોય છે. સામાન્ય લોકો ઉપર પણ એક બોજો પડતો હોય છે.
સીધી વાત છે, પણ જે મેં આપને વાત કરી કે ડેવલપમેન્ટ માટે આપણું એ કોન્ટ્રીબ્યુશન જરૂરી છે અને જ્યારે જંત્રી વધે છે તો એ ડેવલપમેન્ટ એ વિસ્તારને એ પૈસાનું આવકનો જે છે એનો બેનિફિટ બી મળશે ને. એટલે it's a two way situation. હવે ઇન્સ્ટિટ્યુશન ઓફ વેલ્યુઅર્સ જે છે એ દિલ્હી બેઝ અમારી સંસ્થા છે, જેની અંદરમાં 30,000થી વધારે અમારા મેમ્બર્સ છે. આ મેમ્બર્સનું મેઇન કામ જ વેલ્યુ કરવાનું છે. rajkot બ્રાન્ચ અમારી જે છે એ ઇન્સ્ટિટ્યુશનની 53મી બ્રાન્ચ છે અને rajkot અને જે સરાઉન્ડિંગ એરિયા છે એ બધા એના મેમ્બર્સ છે. અમારી જે બીજી સંસ્થા છે the વેલ્યુઅર્સ લીગ, એટલે મેઇનલી રિસર્ચ અને ડેવલપમેન્ટ ઉપર, વેલ્યુએશનની ફિલ્ડમાં રિસર્ચ અને ડેવલપમેન્ટ ઉપર વર્ક કરે છે. સો અમારું રોજનું કામ છે બધા વિસ્તારોની અંદરમાં શું વેલ્યુ ટ્રેન્ડ ચાલી રહ્યા છે, ક્યાં ડિમાન્ડ સપ્લાયની શું સિચ્યુએશન્સ છે, એ અમે રેગ્યુલરલી સ્ટડી કરતા હોય. એટલે એવું નથી કે અમે આ માટે જ બધો વિસ્તાર સ્ટડી કર્યો છે, પણ યસ, આ રેપ્રેઝન્ટેશન કરવા માટે અમે 97 લોકેશન્સ અત્યારે સિલેક્ટ કરી છે, જેમાં અમે બતાવ્યું છે કે ભાઈ what is the value trend, અને અમે બધું બતાવ્યું છે કે 2011માં શું જંત્રી હતી, 23માં શું આવી, અત્યારે 24માં તમે શું પ્રપોઝ કરી છે અને એની સામે ત્યાં અત્યારે માર્કેટ શું રેટ્સ ઉપર અત્યારે લગભગ ચાલી રહી છે. જે મેં આપને વાત કરી, વધારો જે કંઈ રજૂ કરવો એ સરકારનો નિર્ણય છે. અમે શું માર્કેટ સિચ્યુએશન છે એને સાથે એક સરકારને એક વાકેફ કરીએ છીએ, because અમારું આ પ્રોફેશન છે, અમે રોજબરોજ ત્યાંની વેલ્યુ ટ્રેન્ડ્સને સ્ટડી કરતા હોઈએ. જે સરકારે અત્યારે જે જંત્રી દરો મૂક્યા છે એ સરકારનો એક નિર્ણય છે, એનાથી કોઈ અમારો કોઈ વિરોધ કે અમારો કોઈ પેલું નથી કે એ વધવા જોઈએ કે ઘટવા જોઈએ. પણ વસ્તુ પરિસ્થિતિ શું થાય કે સરકાર જ્યારે સૂચનો મગાવે છે તો એ સ્પેસિફિક સર્વે નંબરને લઈને સૂચનો મંગાવે. હવે હું મારા સર્વે નંબરને લઈને સૂચન કરીશ, સપોઝ માની લો કે સરકાર એને માન્ય રાખે તો સરકાર એ જગ્યામાં થોડો ઘટાડો કરે કે ઘણો બધો ઘટાડો કરે, પણ એ બાજુના સર્વે નંબરમાં નહીં થાય. એટલે જંત્રી ખૂબ જ અત્યારે પણ ઓલરેડી થોડીક બેલેન્સ્ડ નથી, પણ એ વધારે અનબેલેન્સ થશે, કારણ કે તમે સર્વે નંબરને લઈને તમે સૂચનો લો છો. ખરેખર જે છે એ the market works like a matrix, like a grid, it doesn't work like a single individual this thing. તો તમારે એની ઇમ્પેક્ટ એને સરાઉન્ડિંગ સર્વે નંબર્સને પણ લેવી પડે. એટલે સૂચનો જે છે એ જે અત્યારે જે છે, અને એકચ્યુઅલી વર્લ્ડમાં એટલું બધું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, artificial intelligence is being used, algorithms are being used to derive the market matrix. તો આ માર્કેટ મેટ્રિક્સના નવા ડેવલપમેન્ટ્સના ટેકનોલોજીના ઉપયોગ કરી અને જો જંત્રી ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે સાયન્ટિફિક મેનરમાં, અત્યારે સરકાર એવું કહે છે કે અમે આ સાયન્ટિફિક જંત્રી છે, પણ અમે એમ કહીએ છીએ કે આ સાયન્ટિફિક જંત્રી નથી, આ એક રૂડિમેન્ટરી સાયન્ટિફિક અપ્રોચ છે જે કદાચ 25 વર્ષ પહેલાં બહુ વ્યાજબી હતો, પણ આજના સમયમાં ઘણું બધું વધારે એડવાન્સ્ડ વેઝથી જંત્રી લાગુ કરી શકાય. એટલે એ બાબતના અમે સૂચનો સરકારમાં આપ્યા છે. આની સાથે સાથે એ વાત પણ અમે સૂચનો આપ્યા છે, ખાસ અગત્યની નોંધવાની છે કે સરકાર જે છે એ આમાંથી રેવન્યુ જનરેટ કરે છે. જે તમે રજિસ્ટ્રી થાય છે તેમાંથી રેવન્યુ જનરેટ કરે છે. તમે જંત્રીના દર માર્કેટને નજીક લાવો, તમે રજિસ્ટ્રી કોસ્ટ ઘટાડો, એવી જ રીતે એફએસઆઈ કોસ્ટ જે બિલ્ડર્સને બેર કરવાની છે એ પણ તમે ઘટાડો. તમારી પાસે એટલું બધું માર્જિન છે એની અંદરમાં, કારણ કે તમે જંત્રી વધાર્યો તો રિયલિસ્ટિક સિચ્યુએશન ઊભી થાય, પણ એની સામે તમે જંત્રી દર જે પર્સન્ટેજ છે રજિસ્ટ્રી ચાર્જેસ એ ઘટાડો, એફએસઆઈ કોસ્ટ ઘટાડો, રિલેટેડ કોસ્ટ તમે ઘટાડી શકો. એનાથી બેટર એડમિનિસ્ટ્રેશન આવશે, ટ્રાન્સપરન્સી આવશે અને છતાં તમારું ડેવલપમેન્ટ બેટર થશે.